સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલ દ્વારા પત્રકાર સન્માન સમારોહનો ભવ્ય આયોજન કરાયું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં તંત્રી શ્રી પરેશભાઈ ચૌહાણ દ્વારા બે વર્ષ પહેલા શરૂ કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલ સફળતાપૂર્વક બે વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. આ સફળતાના સાચા ભાગીદારો ચેનલના તમામ પત્રકારો, જે રાત દિવસ મહેનત કરી દરેક સચોટ સમાચારો કવરેજ કરી ચેનલ સુધી પહોંચાડે છે. તેવા ઉદ્દેશ્ય સાથે તંત્રી પરેશભાઈ અને મેનેજિંગ તંત્રી નરસિંહભાઈ ખેર દ્વારા સોળ નવેમ્બર રાષ્ટ્રીય પ્રેસ દિવસના અનુસંધાને સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલના કર્મનિષ્ઠ પત્રકારોનું સન્માન સમારોહનું આયોજન કરાયું હતું.
હાલો, ઓકે.
હું ખેર નરસિંહભાઈ, તાલુકા મંગરોળ, જિલ્લો જુનાગઢ. આજ ત્રંબા મુકામે જે પત્રકારોના સન્માન સમારંભનું આયોજન અમારા ન્યૂઝ ચેનલ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું, એની અંદર તમામ રાજકીય નેતા, મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, કલાકાર મિત્રો, એક્ટ્રેસ મિત્રો અમારી ચેનલને બિરદાવવા માટે થઈ અને ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો પણ સારી સંખ્યામાં અમારા આમંત્રણને માન આપી અને ઉપસ્થિત રહ્યા હતા. આ ચેનલ
હસ્ત શીલ્ડ એનાયત કરશે શૈલેષભાઈ વાઢેર.
પરેશભાઈ ચૌહાણ, અમારા તંત્રી શ્રી દ્વારા જે ચેનલ ચલાવવામાં આવે છે, બે વર્ષની અંદર ઘણું મોટું ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણું મોટું નામ અમારી ચેનલને મળ્યું છે અને તમામ આમંત્રિત મહેમાનો, પત્રકાર મિત્રો અને પરેશભાઈ વતી હું નરસિંહભાઈ ખેર, મેનેજિંગ તંત્રી, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સદાને માટે કહેતો રહું, પરેશભાઈ, આપણી ચેનલને સતત ને સતત આગળ વધારવા માટે થઈને આપણે બધા પ્રયાસો કરતા રહીશું અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વધુ નામ થાય એવી પરેશભાઈ અમે તમને બાહેધરી આપીએ.
બોખરાવદે સરસ મજાનું સંકુલ ચલાવે છે, અહીંયા નિર્ધારિત શૈક્ષણિક સંકુલ ચલાવે છે. આજથી સીલ એનાયત થશે. ધારે ગામથી સમાજ અગ્રણી અને એવા ધીરુભાઈ જાડા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ધીરુભાઈ.
જય હિન્દ, જય ભારત, જય માતાજી.